સંઘ હવે બધો એક ભેગો થઈ ગયો છે. કિરણભાઈ આવે છે રે.
પેલા તો જુમા જુમા હતા બધા.
હા, હવે બધા ભેગા થઈ ગયા છે અને હવે બધા નીકળી ગયા છે. અને હું છું લાખાભાઈ માલધારી. અમારી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સ્વાગત છે, દિલભરી આમંત્રણ છે અને આવા નવા વિડીયો અમારા આવતા રહેશે. અમારો ફર્સ્ટ બ્લોગ છે અને તમને કેવો લાગે જરા કમેન્ટ કરીને બતાવજો. અને આગળ બહુ મજા આવવાની છે, બના રહ્યો અમારી સાથે. બહુ સુંદર વિડીયો બનવાનો છે, તો બના રહ્યો અમારી સાથે. જોઈ શકો બધા હાલીને નીકળી ચૂક્યા છે. દેખો માલાભાઈની મસ્તી હનકા છે પણ બહુ એમનો જોશ છે. સામે આગળ કિશનભાઈ જઈ રહ્યા છે. અમે આ કેમ છો બધા, મજામાં હશો, ઠીકઠાક હશો? અમારે લાખાભાઈ માલધારી યુટ્યુબ ચેનલમાં આપ બધાનું સ્વાગત છે, દિલભર્યું આમંત્રણ છે. અને આ અમારો ફર્સ્ટ બ્લોગ હશે અને શાનદાર બ્લોગ પહેલી વખત બનાવી રહ્યા છે, તો પ્લીઝ સપોર્ટ કરજો. અને આવો બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. લાખાભાઈ માલધારીને બહુ મજા આવવાની છે, બનાવી રહ્યો અમારી સાથે. જોઈ શકો સામે સંઘ અમારો જઈ રહ્યો છે. સંઘ પાછી આવે છે. મહાદેવભાઈ, વિરમભાઈ અને શિવભાઈ અને જયરામભાઈ, બધા દેવાભાઈ બધા હવે આવી ચૂક્યા છે. હવે થઈ રહ્યો છે અમારો સંઘ શરૂ. બાકીના વડીલો આગળ નીકળી ગયા છે, બાકી છોકરાઓનો માહોલ, બે ટેણિયા ત્યાં ભાગી ગયા છે. બાકી બધા આમ જુઓ, બધા એક સાથે ચાલી રહ્યા છે. બહુ મજા આવી રહી છે રણની યાત્રા. હવે થોડોક સફર બાકી રહ્યો છે અમારો. જોઈ શકો જો સફેદ નમકનો હવે થોડો થોડો ભાગ આવવા માંડ્યો છે ને હવે અમે એકદમ નજીક છે. જોઈ શકો સામે મંદિર, હવે એની નજીક. હા, હવે ગાંગતાની નજીક અમારો સંઘ થયો છે. હવે કાંક ધીરે ધીરે બધા.
વ્હાઈટમાં.
શું કહો છો મહાદેવભાઈ?
વીઠો આવી ગયો વ્હાઈટ રણમાં, આપણે ડરી ગયા છીએ હવે.
હા, જોઈ શકો સંઘ. હા હા,
હવે રોડ તો એવા રામ રહી ગયું યાર.
આમ રહી ગયું. અને આપણે જવાનું છે ગાંગતા. સામે બેટમાં મંદિર દેખાઈ રહ્યું છે અને બે ટેણીયા અમારા બહુ આગળ જાય છે. બહુ થાકતા નામ નથી લેતા રે અમારા, બહુ હાલે, બહુ બરુકા છે. માતાજી વારે એમને આવે છે. સીધા લો મારો દીકરો, સીધા લો. ઢુવાની સીધમાં લો, ઢુવાની સીધમાં. નકર રણમાં તો બધો એક હરખું જ દેખાય છે. આમ કહી દીધું, આમ જાય છે રાજુ. દેખ શકતો, જોઈ શકો છો. હવે અમે લોકો પહોંચી ગયા છે નજીક એકદમ મંદિરની. તમને ખૂબસૂરત નજારો દેખાડું, ખચ્ચર ગધેડા. જો થોડુંક ઝૂમ કરું, જો તમને દેખાય તો કહેજો. જોઈ શકો છો, દેખાય છે તમને ખચ્ચર ગધેડા. બહુ લાંબો બંધ છે, પણ છતાં હું તમને બતાવી રહ્યો છું. જો બંને ઊભા છે. બહુ લાંબો સફર છે એટલો જોઈ શકો. હવે અમારો સફર હાવ નજીક રહ્યો છે. હમણાં અમે ગાંગતા રવેચી માના મંદિરે પહોંચી જશું અને તમે રણનો નજારો માણી શકો છો. જોઈ શકો છો, અમારું એક સંઘ પાછળ છે, એક સંઘ આગળ છે અને અમે વચ્ચે જવું જઈએ. તો હવે અમે જલ્દી જલ્દી ત્યાં પહોંચી જઈએ. સામે ઊભા છે બે ખચ્ચર ગધેડા. બાકી નજારો જોઈ શકો તમે કેટલો ખૂબસૂરત છે.
ટેણીઓને લાગી હતી હવે તરસ અને પી રહ્યા છે પાણી. આગળ સંઘને કીધું ઢમણો અહીંયા રાખી દો, તો પાણી હવે સંઘ પી રહ્યો છે. પાણી પીને હવે અમે નીકળશું આગળ, ત્યાં પાછું અહીંયા ઢમ રાખી દઈશું તો એ સંઘ આવીને પણ પાછો પાણી પી લેશે, એટલે લાસ્ટનો સંઘ જતો આવશે. જોઈ શકો સામે લાંબે સુધી માણસો જઈ રહ્યા છે. તો ચલો હું અહીંયા પણ પાણી પી લઉં છું. જો હવે આ ઢમ મેં રાખી દીધું, હવે આગળ પાછળ આવે એ સંઘ એ પાણી પી લેશે. ઢમ રાખીને હું નીકળી જઈશ આગળ, કારણ કે હવે પાછળવાળો સંઘ પાણી પી લેશે, કારણ કે હજી સફર હજી અડધો કલાકનો રસ્તો છે, તો એ સફર માટે પાણી જરૂરી હતું. તો પાણી પીને હવે અમે આગળ નીકળી ગયા છે. બાકી વડીલો હવે ધીરે ધીરે અમે આગળ જઈ રહ્યા છીએ. પહોંચી ગયો. જો હવે બધા બેઠા છે એકદમ શાંતિથી, છોકરા બેઠા છે એકદમ શાંતિથી, અને હવે રાહ જોઈ રહ્યા, સામે સંઘ આવી રહ્યો છે એનો. પછી ચાય પાણી પીએ. શું વાત છે, ભુવાજી નાસ્તો કાઢ્યો છે તો નાસ્તા પાણી પણ કરશું. હવે ખબર નથી નાસ્તો આવ્યો છે, પણ નાસ્તો આવી ગયો તો નાસ્તો પાણી કરશું. પાણી પી રહ્યા છે.
ઓમ તો કે
નાસ્તામાં શું શું છે મહાદેવભાઈ?
મુજ પરિયો કહેવાય.
નાસ્તામાં શું છે?
નાસ્તામાં હે ડુંગળી ને આપણે આ શું છે આવું? ગાંઠિયા ને આ શું હે?
ફાફડા, ગાંઠિયા ને આમાં અરે લાડવા ને ગાંઠિયા ને ડુંગળી ને દડા મારે મહાદેવભાઈ ને
લાડવા. અરે રણના કાંઠે યાર, લાડવો હોય તો હું મોજ
વિડીયો ઉતાર
ભાઈ
આવી જાય.
વિડીયો.
શું મજા આવતી હશે
હા
ડુંગળી હોય તો પછી
ભાઈ. ભાઈ રજા લઈને કાંક કાચા બેઠા છે, જોઈ લો ભુવાજી મોરે ડુંગળી.
ખાઓ નહીં તમે.
ઓર આવો, ઓર આવો, નાસ્તો કરી લ્યો. આઠમ રહ્યા છો? માતાજીની આઠમ રહ્યા છે. હવે સામે મંદિર છે, ખાલી જરાક જ પાર કરવાનું છે લગભગ.
તો અટાણ કાજાને કહી દો આપણે, તમે ભરતો કરી નાખો એટલે ચાય બની જાય એટલે આપણે હું ડુંગળી મોર નાખું ચાકુ લઈને.
બાકી બધા ચાય બની જાય. ભરતું કરી નાખો. જો ડુંગળી મોરે જયરામભાઈ ભુવાજી બધા એકદમ બેસી ગયા છે.
બનાવે તાર બાપને
આ સંઘ હવે પહોંચ્યો છે. હેતીબેન થાકી ગયા? થાકી કીકા ભાઈ ઘણા થાકી ગયા અમારા.
કેવી બનાવે કે તો તાર બાપને
કૃષ્ણા થાકી રહ્યો? હે કૃષ્ણા થાકી રહ્યો? હા કરી લો, નાસ્તો કરી લો. તને કે અહીંયા નાસ્તો કરા, અહીંયા આવ. જો નાસ્તો ચાલુ થઈ ગયો છે.
આ ચાકુ આ ચાકુ
ચાકુ એ રહ્યો, ચાકુ એ રહ્યો.
થેલીમાં રાખ.
વાટકા એ રહ્યો, વાટકા કાઢો. વારે વાહ, બધી બેન બધી સુવિધા કરીને આવી જાય એટલે વાંધો નથી. તો કરી ખાઈ લઈ હવે થોડી નાસ્તો, પછી વળી આગળ નવા વ્લોગમાં મળી. જો મહાદેવભાઈ ડુંગળીના ફાફડાના જલેબીના ભૂક્કા બોલાવી રહ્યા છે. કીકા થાક્યો નહીં ને? હે ના ના થાક્યો નથી. હાલો
આઈ જતો હે ના ના
મસ્ત નાસ્તો ભોજન ચાલુ છે. બેઠા અમે કિરણભાઈ અહીંયા અમે બેઠા છીએ. મસ્ત જામે છે. મહાદેવભાઈના ગાંઠિયા ને જલેબી ફાફડા હાલે જાહેરા.
બોલો નહીં અત્યારે.
ખાવામાં ધ્યાન દો મહાદેવભાઈ. હા એમ બારે વાહ, લપર લપર ખાય હો મહાદેવભાઈ.
ડુંગળી ગાંઠિયો
હવે રેવા દે, કાકરીયું ખાઈ જાય કોણ? મહાદેવાની ચક્કાની બટા જીતી. ઓ હો હો, હા હા ખોટી કીડી ચડે.
ખોટી કીડી.
આ ચાય બને છે, ફુવાજી બે ગયા ચાય મળે, ચાય બને હરી.
બેન બનાવી રહ્યા ચાય. ચાય બનાવીને અમારા કાકાએ લઈ લીધી છે ચાય હાથમાં. ચાય પીની ચુસ્કી લઈ રહ્યા. બાકી ચાની વાટ જોઈને બધા બેઠા છે. બાકીના છોકરા હોય અહીંયા ફોટો શૂટ કરે છે રહ્યા. કોઈ અહીંયા બેઠા છે, હે વાતાના ગપ્પા મારે રહ્યા. ફૂલ મજા આવે રહી. હવે ડુંગર ચડવાનો, ચાય બની જાય એટલે ચાય પીને પછી આપણે નીકળીએ આગળ. આવી ગઈ છે આપણે ચાય અને હવે લેશો ચાયની ચુસ્કી. બાકી બધા ચાય પીવા પહોંચી ગયા છે. ચાની વાટ જોઈને આપણે ચા આવી ગયો છે એટલે હવે આપણે પી લઈએ ચાય. ભાઈ, ચાય પીને હવે રેડી, હવે નીકળશું આપણે.
હવે चलेंगे धार पे।
धार पे ना, ओके।
आगे तालाब आएगा।
हाँ, तालाब से फिर मंदिर पे जाएंगे।
तालाब से फिर मंदिर पे जाएंगे। गाय होंगे दिखाएंगे आपको।
हाँ, ઓકે ઓકે.
गाय ऐसी रावड़ी।
હવે નીકળી જઈએ. હવે ચાય પાણી નાસ્તો થઈ ગયો છે, હવે બધા નીકળી ગયા છે. ચલો કિસ્સાભાઈ ચલો. સંઘ નીકળી ગયો છે અમારો. કેમ કિસ્સાભાઈ, થાક્યા નથી ને તમે? એકદમ બરમાં. માલાભાઈ તમે જોઈ લો આગળ સંઘ મારો એકદમ ફૂલ બોરમાં છે. પાછળ આવે છે એકદમ એ જોરમાં છે, એકદમ બધા ફૂલ મોજમાં છે. તો બસ હવે આપણે બસ માતાજીના મંદિરથી સહેજ દૂર જઈએ. હવે આવવાનું છે આ બાવળાની અંદર અંદર થતા થતા રસ્તો ગોતતો ગોતતો નીકળવાનું છે. તો તમારો સપોર્ટ બનાવી રાખજો અને બહુ મજા આવવાની છે. તો આ નજારો જોઈ લો તમે, દ્રશ્ય જોઈ લો. અમે એકદમ ઉપર આવી ગયા છે અને સામે મંદિર દેખાઈ રહ્યું છે અને તમે નજારો જોઈ શકો ખાલી, એકદમ જોરદાર નજારો છે. હવે બસ થોડુંક દૂર છે તો હમણાં પહોંચી જશું માતાજીના દર્શન કરવા. ગંગતાવાળી રવેચીમાં કહેવાય છે. જોરદાર નજારો છે. તો મને રવેચીમાં એની ગાયના દર્શન કરાવું જો તક મળી અને જો વિફરી નહીં તો, કારણ કે અહીંયા માણસો નથી એના કારણે રોજ જેવી ગાયો થઈ ગઈ છે. મતલબ આપણે જંગલી ગાય કહી શકીએ એ ટાઈપની ગાયો થઈ ગઈ છે. તમને બતાવું, જુઓ સામે ઊભી છે ગાયો. જોઈ શકો માતાજીની ગાયો. જુઓ જોઈ શકો, તમારે નજારો દેખાડું ગાયોનો માતાજીને. જોઈ શકો કેટલી શાનદાર ગાયો છે. જુઓ અમને દેખી અને વિફર જેરી ગાયો. જુઓ આના માટે હું તમને બતાવતો, જો રવેચીની ગાયો. માણસનો અવાજ નથી પડ્યો. જો નાના નાના બચલા, માણસનો અવાજ પડે ને સીધી ભાગવા લાગી જાય છે. તો ચલો હવે આપણે પાછા નીકળી જશું માતાજીને દર્શન કરવા આગળ. શું છે, ગાયો છે કે હરણ? ક્યાં? ઓહ સોરી, હો એલા કેમેરામાં ઝૂમ નહીં થાય ને તમને ગાયું બતાવો. થોડાક મોડા પડ્યા, બહુ દૂર છે ગાયો. આમ ભરણિયાના ઘોડ દોડે છે ગાયો માણસોને દેખીને, અવાજ જ સાંભળીને મારો. બહુ દૂર હતી તો છતાં ભાગવા લાગી. હવે અહીંયાથી અમે નિશાન ધારી રહ્યા છીએ કે હવેથી આપણે ક્યાં જવું એના માટે બધા ભેગા થઈને વિચાર કરી રહ્યા છીએ. અને આ છે તળાવ અને સામે દેખાય છે તે મંદિર છે. તમને થોડુંક ઝૂમ કરીને બતાવી દઉં. જો એ મંદિર, એ મંદિરે જવું તો અમારી વિચારધારણા કે અહીંયાથી અમે લોકો અહીંયાથી સીધા નીકળી જશું અને ત્યાં થઈને સીધા માતાજીના મંદિરે. તો એ એક બનાવવું પડે રસ્તો, કારણ કે બાવળામાં રસ્તો મળે નહીં એટલા માટે રસ્તો બનાવી જઈ રહ્યા.
તો હવે અમે નીકળીશું આગળ. હા છે, હવે નીકળ્યા અમે જંગરામાંથી બહાર. વિડીયો બનાવો તો પણ બની ના રહ્યો.
એક ઓકરો પાર કર્યો, બીજો આવશે.
જંગરા એક ઓકરો પાર કરી લીધો, મોટો ઓકરો એક આવવાનો છે. ઓકરા એ હરણિયાના, હરણિયાના પક્ષી, હરણિયાના ડોહ પડ્યો, હરણિયા નાન નાન.
કિયા કાકા એ હરણિયાના હે. આ માર ગાડલા જેવા
સામે મંદિર દેખાય છે. હવે ધીરે ધીરે પહોંચવા લાગ્યા.
ઓ જરખો હે ભાઈ, હું રે જરખો નહીં, હું રે
શું જરકો હું કે હરણિયા?
હું વાસ
ના, વાસુડો એટલો રનકો હા પગ નો હોય. હવે વોકરો કરવાનો છે પાર.
હે
આ બીજો વોકરો હે. જો ગણગટીની હોટી જોવો તો પહારી પણ આવી ગોતવા જાય જ ના ચડ્યા.
કી ફાંગર્યો.
વોકરામાંથી પાર નીકળી પછી આગળની તમને અપડેટ દી. ચલો ધીરે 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 ધીરે, વોકરો બહુ ખરાબ છે. ચલો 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 કીકા ભાઈ, ચલો ચલો ચલો. ઓહો, વોકરો પણ વોકરો છે હો. તારા ખેતરમાં બધામાં ખાતર આવી જાય એટલું ખાતર પડ્યું છે. જો રવેચીમાં ગાયની જોક છે અહીંયા. મંદિરની એક અમે પાછળ નીકળ્યા છીએ. અડધા આ બાજુ આગળ જઈ રહ્યા અને અડધા આવે રહ્યા. ધીરે ધીરે બધા ભેગા થતા જશે, આગળ નીકળતા જશું. છીપરવાળા ઇલાકામાં આવી ગયા જ્યાં પથ્થર ને પથ્થર છે. હા, જોઈ શકો તમે એકદમ નજારો, પૂરો પથ્થર ને પથ્થર છે, શાનદાર બધો પથ્થર છે, જોઈ શકો નજારો. જુઓ જોરદાર નજારો, કેટલો પંથ કરીને આવે છે. સામે દેખાય છે ને ત્યાંથી અમે લોકો પંથ કરીને આવી ગયા. બાકીના અડધા અહીંયા પહોંચ્યા છે. બાકીના ઉપર વ્હાઈટ શર્ટ વાળો છોકરો તમને દેખાતો છે, મહાદેવભાઈ. જોઈએ ભાઈ યાર, ફાઇનલી અમે મંદિર પાસે પહોંચી ગયા છે. જોઈ લો નજારો. બાકી હજી આમાં અડધા આવે છે રહ્યા, બાકી પહોંચી ગયા છે. સારી વાત છે, ફુવાજી પણ આવી ગયા છે. એ લોકો ગાડી લઈને આવ્યા છે, ફેમિલી પૂરી અમારી. કેમ ફુવાજી? ના થાક્યા નથી હો જરાય, પહોંચી આવ્યા માતાજીની દયાથી. જો રવેચીમાની ગાયો અહીંયા છે, બાકીની સામે ત્રાવે પાણી પી રહી. તમને એક વાર બધા ઝૂમ કરીને કદાચ દેખાય તો એટલું ઝૂમ થાય. જો સામે ગાય દેખાય છે આ જગ્યા ઉપર, મારી અંગરી આવે એના કારણે બ્લર થઈ જાય. એ દેખાય ગાય છે ને સામે ગાય. મારો દીકરો આવી ગયો છે, મારી ફેમિલી પહોંચી આવી છે. જો અમારો ગીતા દીકરો કેટલી રાજી થઈ, ગીતા અને ભાઈ અને દયાની બધી પહોંચી આવી છે. હા ગીતા, શું કે? અરે આ હું પેલું ગીતા ઘાઘરો પહેર્યો હે? વાહ વાહ, વાહ વાહ, કેમ છે મજામાં? તો ગીતા આવી ગઈ છે અમારી સાથે. ગીતા આવી ગઈ. જો ગીતા ગાય માતા. ગીતા ફાઇનલી અમારી સાથે આવી ગઈ છે, એ પણ દર્શન કરવા આવી છે, તો તમને એ દર્શન કરાવી દઈશ ને ગીતા. ફાઇનલી બધા મંદિરે પહોંચી ગયા, જોઈ શકો. હવે ધીરે ધીરે બધા આવી રહ્યા.
જયરામભાઈ ને દેવરાજભાઈ એ ફાઇનલી પહોંચી ગયા છે. બહુ લાંબો સફર કરીને આખીર પહોંચી ગયા છે એકદમ. કરી લો માતાજીના દર્શન. આ છે ભાગર ગાંગતાવાળી માના, બહુ શાનદાર ભાગર છે, શાનદાર વ્યૂ. ચલો માતાજીના હવે કરીએ દર્શન આપણે.
ટીંગાડવાની.
હે માં રવેચી રવરાય સૌની રખોપા નદીવારી મારી માં. હા હવે
કાકા કે આવી શું નથી લેતો.
હા ચુંદડી ચડાવી દે. હે માં ગાંગતીવારી મારી માં, ગાંગતાવારી મારી માં, તું લાજ રાખજે.
જય
માતાજી મારી માં.
જય.
એ ધજા ચડાવવાની છે, ભોજ ચડાવવાની ધજા. ચલો તમને બારેનો વ્યૂ બતાવી દઉં. માતાજીના દર્શન કરી લીધા, હવે માતા આવી ગયા છે. મંદિરનો નજારો જો, કેટલા મસ્ત સેટ બનાવેલા છે, એકદમ શાનદાર નજારો. પપ્પા પણ આવી ગયા છે, સવારના વહેલા આવી ગયા હતા. જોઈ શકો નજારો. આ છે કાંઈક પાણીનો ટાંકો પણ છે. આ છે કાંઈક વ્યૂ મંદિરનો સામેવાળો, જોરદાર વ્યૂ જોઈ શકો. રૂમ પણ બનાવેલા છે. સોલાર પ્લેટ જે આવે ને એ પણ લગાડેલી છે. અહીંયા પ્રસાદ પણ ચાલુ જ હોય છે ડેલી. અને તમે નજારો જોઈ શકો છો, મંદિરની વિશાળ જગ્યા છે, બહુ શાનદાર છે. મિત્રો બધા બેઠા છે, તો શાનદાર નજારો આજનો.
ભલો કર, ભલો કર.